નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિભાગ સીનું પ્રકરણ નંબર 3 પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025. બરાબર મિત્રો, એમાં પ્રકરણ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર મિત્રો, તો અહીં તમને આની પીડીએફ પણ આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બરાબર, તો વિડીયોને એન્ડ સુધી જોજો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યપણે કરજો. તો ચાલો આપણે વિભાગ સીનું પ્રકરણ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ. પ્રકરણ નંબર 3 નો પહેલો પ્રશ્ન અહીંયા તમને મળશે. વૈશ્વિક મહામંદી ઈસવીસન 1929થી 1932ના ઉદ્વર્તની અસરો તમારે જણાવવાની રહેશે. તો તમારે અહીંયા વિશ્વ મહામંદીમાં શું શું થયું હતું, જે અસરો થઈ એ તમારે જણાવવાની રહેશે. તો અહીંયા તો પહેલી અસર છે અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજાર તૂટી પડ્યું, લાખો લોકો બેરોજગાર થયા, અનેક બેંકો ઉદ્યોગો બંધ થયા, આંતરરાષ્ટ્રીય વેપારમાં ભારે ઘટાડો થયો, ખેડૂતો તેમની ખેત પેદાશોનો યોગ્ય ભાવ ન મળ્યો નહીં, અનેક દેશોમાં આર્થિક અસ્થિરતા ફેલાઈ, જર્મની, ઇટાલી જેવા દેશોમાં તાનાશાહી શાસન ઉદ્ભવ્યું, વિશ્વમાં રાજકીય અસંતોષ વધ્યા, ગરીબી, ભૂખમરો અને અસ્થિરતા વ્યાપી. આ પરિબળોથી દ્વિતીય વિશ્વયુદ્ધની પૃષ્ઠભૂમિ તૈયાર થઈ. આ મિત્રો તમારે જે છે આઈએમપી છે, હું તમને કહી દઉં પહેલાં, આને હવે સમજાવું તો મિત્રો પહેલાં બેંકોમાં ઉદ્યોગો બંધ થઈ ગયા. બરાબર, કેટલાક બેંકો અને ઉદ્યોગો બંધ થઈ ગયા પહેલાં તો આ મહામંદીના કારણે. પછી કેટલાક લાખો લોકો, કેટલાક નહીં લાખો લોકો બેરોજગાર થયા. બરાબર, અમેરિકામાં શેર બજાર તૂટી પડ્યા, વોલ સ્ટ્રીટ શેર બજાર તૂટી પડ્યું અને આંતરરાષ્ટ્રીય વેપારમાં ભારે ઘટાડો થયો. એટલે કે આંતરરાષ્ટ્રીય જે હોય બહારના વેપારો હોય, બીજા યુરોપ કન્ટ્રી અથવા આ અન્ય કન્ટ્રીના વેપાર હોય એ ભારે એમાં ઘટાડો થયો. બરાબર મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપારમાં ઘટાડો થયો. ખેડૂતોને આ મહામંદીના કારણે ખેડૂતોની જે ખેત પેદાશ હતી એ ઘટી ગઈ, એટલે કે ભાવ ઘટી ગઈ, એટલે એનો ભાવ સરખો મળ્યો નહીં. બરાબર, અનેક દેશોમાં આર્થિક અસ્થિરતા ફેલાઈ ગઈ મિત્રો, કે એના કારણે અનેક દેશોમાં આર્થિક અસ્થિરતા ફેલાઈ ગઈ, એટલે કે જે આ મહાબંધીના કારણે બીજા દેશોમાંથી આપ જે લેની આપની હોય આપણે, બરાબર, આ દેશમાંથી આપણે આ લાયા, આ દેશમાંથી આ લાયા, એમાં મિત્રો અહીંયા આપણી અસ્થિરતા ઓછી થઈ ગઈ એમ પણ કહી શકાય. પછી અહીંયા છે જર્મની, ઇટાલી જેવા દેશો, બરાબર, જે નજીક હોય એના દેશોમાં તાનાશાહી શાસન ઉદ્ભવ્યું. એટલે કે ત્યાં તાનાશાહી શાસન ઉદ્ભવ્યું એટલે કે મિત્રો ત્યાં શાસન કોણ કરશે, બરાબર, એવી બધી તાનાશાહી શાસન ઉદ્ભવ્યું. ત્યાર પછી વિશ્વમાં રાજકીય અસંતોષ વધ્યા, એટલે કે બધાને અનેક દેશોને અસંતોષ જોવા મળ્યા મિત્રો, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ તો અહીં એક જ મિનિટ મિત્રો, ગરીબી અને ભૂખમરો અસ્થિરતા વ્યાપી, એટલે કે આ મહાબંધીના કારણે ગરીબી વધી તેમજ ભૂખમરો પણ વધ્યો. કારણ કે ભૂખમરો કઈ રીતે વધ્યો? ખેડૂતોની ખેત પેદાશ વધારે ઉત્પન્ન ના થાય તેથી ખેડૂતોને પણ નુકસાન થાય અને ભૂખમરો વધ્યો, ગરીબી પણ વધી. અને આ પરિસ્થિતિથી દ્વિતીય વિશ્વયુદ્ધની પૃષ્ઠભૂમિ તૈયાર થઈ, એટલે આ પરિસ્થિતિથી દ્વિતીય વિશ્વયુદ્ધ સર્જાયું, બરાબર. ત્યાર આ તમારી આઈએમપી છે મિત્રો, ખાસ કરીને તૈયાર કરી લેવાનું છે. 3 ગુણ આ રીતે લખશો તો તમને 3 ગુણ કમ્પ્લીટ મળી જશે, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો છે સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. આ રીતે તમે લખશો તો 3 માર્ક્સ તમને મળવાપાત્ર રહેશે, બરાબર. નક્કી તમે જો ગૂંચળામાં ગૂંચળું લખશો પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં પણ તમારે આ જ રીતે લખવાનું છે, બરાબર. તો અહીંયા છે તમારે પહેલું કે સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. તો મિત્રો તમારે આમાં 24 ઓક્ટોબર 1945ના રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ. સામાન્ય સભા એ યુએનની મુખ્ય ચર્ચા છે. તમામ સભ્યના દેશો સામાન્ય મતાધિકાર છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા વિશે ચર્ચા થાય છે. આર્થિક, સામાન્ય અને મહામાનવતા મુદ્દાઓ પર નિર્ણય લેવામાં આવે છે. સભ્યના દ્વારા બજેટ નક્કી થાય છે. નવા સભ્યો પ્રવેશ માટે ભલામણ થાય છે. આંતરરાષ્ટ્રીય સહાયને પ્રોત્સાહન મળે છે. બેઠકો નિયમિત વર્ષમાં એક બેઠક નિયમિત યોજાય છે, બરાબર. એટલે કે આ સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભામાં વર્ષમાં એકવાર નિયમિત બેઠક યોજાય છે. નિર્ણયો માટે બહુમતીની મતની જરૂર પડે છે, બરાબર. આટલું તમે લખશો તો તમારે 3 ગુણ પાકા. આ રીતે મુદ્દા વાઇઝ લખશો તમે, બરાબર, તો તમારે 3 ગુણ પાકા મળી જશે. અને સાહેબ આમ આટલું તમે લખશો તો તમને સાહેબ જોયા પરથી તમને 3 ગુણ આપી દેશે. અહીંયા એક લીટી ખોટી લખી દીધી વચ્ચે, તો આ નહીં જોઈએ, ઉપરની 2 લીટી સાચી છે, છેલ્લી આંતરરાષ્ટ્રીય પ્રોત્સાહન મળે છે, આ કમ્પ્લીટ છે, તો 3 ગુણ સાચા, બરાબર. એટલે તમારે એ કોઈ જોવે નહીં. પછી અહીંયા તમે ત્રીજો પ્રશ્ન આવે આપણે કે પરિસ્થિતિજન્ય પ્રશ્નના ઉત્તર આપવાના છે. તો એ પહેલું છે, દ્વિતીય વિશ્વયુદ્ધ યુએનએસમાં રચના ન થઈ હોત તો શું થાત? તો મિત્રો, દુનિયામાં સતત યુદ્ધો થયા હોત, શાંતિ સ્થાપના માટે કોઈ સંસ્થા ન હોત, દેશમાં નાના દેશ મોટા દેશોમાં ભાગ બન્યો હોત, માનવ અધિકારનું રક્ષણ ન થઈ શક્યું હોત, આંતરરાષ્ટ્રીય વિવાદો વધ્યા હોય, પરિણામે યુદ્ધનું ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ હોય, ગરીબો દેશને સહાય ન મળી હોત, વિશ્વ આરોગ્ય, શિક્ષણ, ખોરાકની સામાન્ય સમસ્યાઓ વધી હોય, વિશ્વના બે ભાગોમાં વહેંચાઈ ગઈ હોય, આજનું વિશ્વ સહકાર અશક્ય બન્યું હોત, બરાબર. આ રીતે તમારે કોઈ લખવાના રહેશે કારણો, બરાબર. આ તમારે મૌખિક તમારી જાતે લખવાના રહેશે, બરાબર. પરિસ્થિતિજન્ય પ્રશ્નો છે. ત્યાર પછી છે, ચીનમાં સામ્રાજ્યવાદી સંસ્થાની સરકારની સ્થાપના ન થઈ હોત તો શું થાત? તો મિત્રો, અહીંયા તમારી મૌખિક તમારે લખવાનું છે, ગરીબી વધતી જાત, પછી એકતામાં ભંગ થવત, પછી વિશ્વ રાજનીતિએ ચીનનું નબળું પડવત, કોરિયા અને વિયેતનામના યુદ્ધમાં અસર અલગ અલગ હોત, એશિયામાં અમેરિકામાં વધુ પ્રભુત્વ જમાવત, ચીન સંયુક્ત રાષ્ટ્રમાં કાયમી સભ્ય ન બન્યું હોત, આંતરરાષ્ટ્રીય રાજકારણના તુલનાત્મક સંતુલન ન રહ્યું હોત, એશિયાના નાના મોટા દેશો પર દબાણ વધી જાત, ચીન આર્થિક મહાસત્તા ન બન્યું હોત, વૈશ્વિક સમીકરણો બદલાઈ ગયા હોત, બરાબર. તો આ રીતે તમારે મૌખિક તમારે લખવાનું છે. આ રીતે લખશો તો તમને મળવાપાત્ર 3 ગુણ રહેશે. ત્યાર પછી અહીંયા ત્રીજો છે, સલામતી સમિતિ 5 કાયમી સભ્યોના વીટો સત્તા ન મળી હોત તો શું થાત? ન મળી હોત તો મિત્રો, અહીં જવાબ છે કે મોટા દેશની માન્યતા ઘટી જાત, નિર્ણયો ઝડપી લેવાત, નાના દેશનો ન્યાય મળ્યો હોત, આંતરરાષ્ટ્રીય મુદ્દા પર પારદર્શક રહેત, અમેરિકા, રશિયા જેવા દેશો અસંતોષ પામ્યા હોત, યુએનમાંથી બહાર નીકળવાની શક્યતા વધી હતી. અનેક નિર્ણય એકતરફી રહી જતા. આંતરરાષ્ટ્રીય શાંતિમાં ખલેલ પડત. મોટા દેશમાં સહાયકારક ન આપ. યુએનએસની એકતા ભંગ થતી. બરાબર, આ રીતે તમારે જાતે જ લખવાનું છે, આમાં તમારે કંઈ છે નહીં. ત્યાર પછી છે વોલ સ્ટ્રીટ સંકટ બન્યું હોત તો. મિત્રો, આમાં તમારે આ રીતે મુદ્દા લખશો તો તમને મળવાપાત્ર 3 ગુણ કમ્પ્લીટ મળશે. બરાબર, આપણે જેમ લખ્યું છે એ જ રીતે તમારે લખવાનું, સારા અક્ષરે મોતીના દાના જેવા. બરાબર, તો તમને 3 ગુણ કમ્પ્લીટ મળી જશે. વિશ્વમાં મહામંદી ન આવત, લોકો બેરોજગાર ન બન્યા હોત, ઉદ્યોગો ધંધા ચાલુ રહ્યા હોત, અમેરિકાની અર્થવ્યવસ્થા મજબૂત બની હોત, યુરોપના દેશો તૂટી પડ્યા ન હોત, તાનાશાહી સરકારી સહકારો મજબૂત ન બની હોત, દ્વિતીય વિશ્વયુદ્ધના પાયાની રચનાઓ રચાયો હોત, આંતરરાષ્ટ્રીય વેપાર ચાલતો રહેતો, બરાબર, અને લોકશાહી સ્થિર રહી હોત, વિશ્વની અર્થતંત્ર સમૃદ્ધ રહેત. બરાબર મિત્રો, ત્યાર પછી તમારે અહીંયા છે હિટલર 1 સપ્ટેમ્બર 1939એ પોલેન્ડ પર આક્રમણ કર્યું ન હોત તો દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ ન થોત, લાખો લોકો જીવ બચી જાત, યુરોપમાં શાંતિ રહેત, અમેરિકા યુદ્ધમાં પ્રવેશ ન કરત, હિટલરનું પતન ન થોત. બરાબર, હિટલરનું પતન ન થોત, પરમાણુ બોમ્બનો ઉપયોગ ન થોત, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ન થઈ હોત, જર્મનીનું વિભાજન ન થયું હોત, ઇઝરાયલનું સ્થાપન ઘટી જાત, વૈશ્વિક નકશો અલગ થઈ, વિશ્વનો નકશો અલગ થઈ જાત. બરાબર મિત્રો, આ રીતે તમારે લખવાનું રહેશે. આ રીતે લખશો તો તમને કમ્પ્લીટ ગુણ મળશે. ત્યાર પછી આગળ આપણે છે આ બધા જ પ્રશ્નો તમારી જાતે લખવાનું છે મિત્રો. જો એકવાર રીડ કરી લો, જેટલું યાદ રહે એમાં તમારે આ રીતે મુદ્દા પાડીને તમે કેટલા ઓછામાં ઓછા 5 લીટી લખશો ને તો પણ તમને 3 ગુણ મળવા પાત્ર રહેશે. બરાબર, અહીંયા તો 6-7 લીટીઓ તમને આપેલી છે, એમાંથી તમને જેટલી યાદ રહે એટલી લખવાની, ઓછામાં ઓછી 5 તો યાદ રહી જો. દરેકમાં મેક્સિમમ 7થી 8 લીટીનું હશે. આમાં પણ તમે જોઈ શકો છો કેટલી હશે. જો આ 1 2 3 4 5 6 7 8 9 ને 10, 10 મુદ્દા છે. 10માંથી કમ્પ્લીટ 5 મુદ્દા તમારે ગણીને લખવાના હોય, 5થી 6. બરાબર, તો તમે આટલું તમને કેટલા 2 ગુણ મળે આના. અહીંયા શું છે પ્રશ્ન કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી ફ્રાન્સને મૈત્રી કરાર ન કર્યો હોત તો ફ્રાન્સ એકલું પડી જાત, જર્મની ફરી હુમલો કરેત. યુરોપમાં અસ્થિરતા વધી જાત. અંગ્રેજો અને અમેરિકા સહાય ન આપે. જર્મનીનું પ્રભુત્વ વધત. દ્વિતીય યુદ્ધનું વહેલ આવત. ફ્રાન્સનું આર્થિક હાલત ખરાબ થઈ જાત. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં સંતુલન ન રહેત. જર્મન તાનાશાહી મજબૂત થાત અને વૈશ્વિક શાંતિને ખલેલ પડતી. બરાબર મિત્રો, આ સાથે અહીં ચેપ્ટર નંબર 3માં ક્વેશ્ચન નંબર 3 પૂર્ણ થયો. બરાબર, એ તમારી જાતે લખવાનો હતો. પરિસ્થિતિજન્ય પ્રશ્ન વિચારીને તમારે લખો, ઉત્તરો વિચારીને લખો તમારી જાતે. બરાબર, ત્યાર પછી એ તમારે એક આપેલું છે યુનેસ્કો સંસ્થાનું ચિત્ર. બરાબર, અહીંયા ચિત્ર અપલોડ કરવામાં આવ્યું નથી, પરંતુ તમને ખબર પડી જવી જોઈએ. યુનેસ્કો સંસ્થા, યુનેસ્કોનું આ નામ લખ્યું છે અને હું તમને ચિત્ર કહી દઉં. બરાબર, ચિત્રમાં કંઈ છે નહીં, માત્ર આવું એક નામ લખ્યું છે વચ્ચે અને ઉપર આ રીતે તમને અહીંયા નામ લખ્યું છે. બરાબર, આ યુનેસ્કો નામ લખ્યું છે અને નીચે 1, 2 અને આ 3 લીટીઓ કરી છે. બરાબર, આટલું ચિત્ર છે અને નામમાં તમારે આ લખેલું છે. તો આ ચિત્ર પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોમાં ઉત્તર આપવાના છે. આ ચિત્ર કઈ સંસ્થાનું છે? તો અહીંયા તમારે ડાયરેક્ટ પ્રશ્ન નથી, જવાબ આપી દીધું છે કે આ ચિત્ર સંયુક્ત રાષ્ટ્રો યુનેસ્કો સંસ્થાનું છે. તથા સંસ્થાનું પૂરું નામ શું છે? તો સંસ્થાનું પૂરું નામ અહીંયા તમને આપેલું છે, રાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્રોની શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા. બરાબર, ઇંગ્લિશમાં લખવું હોય તો પણ તમારે લખી શકાય છે. પછી છે આ સંસ્થા શું કામ કરે છે? તો આ સંસ્થા નીચે પ્રમાણેનું કાર્ય કરે છે. કયું છે? તો અહીંયા તમને છે, પહેલું છે સમગ્ર વિશ્વમાં શિક્ષણ વિકાસ માટે પ્રયત્ન કરે છે, સમગ્ર વિશ્વમાં. બરાબર, ત્યાર પછી અહીંયા છે કે વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિકના ક્ષેત્રોમાં સહકાર આપે છે, વિશ્વના મહત્વ વારસા સ્થળોની સુરક્ષા કરે છે, દેશમાં શાંતિ, સમાનતા અને સમજણ સ્થાપવામાં સહાય કરે છે. તથા મિત્રો સાક્ષરતા, મીડિયા, સ્વતંત્ર સ્વાતંત્ર્ય અને જ્ઞાન વિતરણ જેવા ક્ષેત્રોમાં કાર્ય કરે છે. તો મિત્રો આ સાથે આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. બરાબર, આ પાઠ તમને આવડે એવો છે, 4 જ ક્વેશ્ચન છે. બરાબર, એમાં પહેલાં 2 આઈએમપી છે, ત્રીજો તમારી જાતે વિચારીને લખવાનું છે અને આ ચોથો પણ આઈએમપી છે, પરંતુ આ ચોથો તમારે ચિત્ર પ્રમાણે લખવાનું છે. તમારે આ બંને યાદ રાખવાનું છે. આ સંસ્થાનું પૂરું નામ તમારે યાદ રાખવાનું છે અને આ તમારે નીચે મુજબ કાર્ય કયું છે કાર્ય યાદ રાખવાના છે, બરાબર? આટલું લખશો એટલે તમને 3 ગુણ મળવાપાત્ર મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.